નમસ્કાર મિત્રો, અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ થઈ ગઈ છે. ગ્રીષ્મ એટલે કે ઉનાળાની ઋતુ પૂરી થઈને ચોમાસાની ઋતુ ચાલુ થઈ. ઋતુચર્યા નામનો એક અધ્યાય છે. અષ્ટાંગ હૃદયનું એક પુસ્તક છે જેનો ચેપ્ટર 3 ઋતુચર્યા, અને એની અંદર વર્ષા ઋતુની શરૂઆતમાં શું શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ. વર્ષા ઋતુમાં દોષો બગડવાથી અગ્નિમંદ થાય છે. અગ્નિમંદ એટલે જઠરાગ્નિ મંદ થાય છે. ગ્રીષ્મ એટલે કે ઉનાળામાં, ગ્રીષ્મમાં તપેલી ધરતી ઉપર વરસાદ પડવાથી જે બાષ્પ નીકળે છે, જે બાફ નીકળે છે, જે ત્રિદોષકારક હોય છે, એટલે કે ત્રણેય દોષોને બગાડનાર હોય છે. બીજું કે વરસાદ છે વાત અને કફકારક છે. ભેજવાળું વાતાવરણ હોય છે, અગ્નિ મંદ હોય છે, જઠરાગ્નિ મંદ હોય છે, ત્યારે આહાર પાચનને અભાવે આહારનું પૂરતું પાચન થતું નથી. આહાર પાચનને અભાવે રસ ધાતુ નથી બનતી, રસ ધાતુ એકદમ ઓછી બને છે. રસ ધાતુ ઓછી બનવાને લીધે અન્ય ધાતુઓ પણ ઓછી બને છે અને જેને લીધે શરીરમાં વાયુનો પ્રકોપ થાય છે, વાત વધે છે. વાત વધે છે એટલે વાયુનાશક વસ્તુઓ હોય, વાયુનાશક ખોરાક, એવો ખોરાક ખાવો જોઈએ. વાયુ વધારનાર ખોરાક છે ઓછો કરી નાખવો જોઈએ. બીજું સૌથી મહત્ત્વનું કે અત્યારે ભેજવાળું વાતાવરણ છે, વરસાદી સિઝન છે, વાતાવરણમાં વધારે ભેજ હોય છે, એટલા માટે ખાસ કરીને શાકભાજી, આપણે દૈનિક ખોરાકમાં શાકભાજીનો ઉપયોગ કરવો જ પડે છે. ત્યારે શાકભાજીની પસંદગી કરતી વખતે માત્ર ચોમાસાના 2 કે 3 મહિના થોડી સાવચેતી રાખવામાં આવે તો ઘણી બધી નાની મોટી બીમારી જેમ કે ઝાડા, ઉલટી, શરદી, તાવ, પેટની સમસ્યાઓ, ગેસ, એસિડિટી, કબજિયાત જેવી ઘણી બધી સમસ્યાઓ છે એનાથી બચી શકાય છે. તો સૌથી પહેલું તો એ જ ધ્યાન રાખવાનું છે કે શાકભાજી જે છે લીલા પાનવાળા શાકભાજી અત્યારે ઓછા ખાવા જોઈએ. કેમ કે ભેજવાળા વાતાવરણમાં જ્યારે લીલા પાન હોય છે, જેની અંદર ભેજ વધારે રહેવાની શક્યતા હોય છે, તો આવા શાકભાજીની અંદર સૂક્ષ્મ બેક્ટેરિયા, અતિ સૂક્ષ્મ બેક્ટેરિયા અને અતિ સૂક્ષ્મ જંતુઓ જે નુકસાનકારક હોય છે, જે આપણા આંતરડાને અને પાચનતંત્રને નુકસાન કરે છે, એવા અતિ સૂક્ષ્મ બેક્ટેરિયા અને સૂક્ષ્મ જંતુઓ જે લીલા પાનમાં છુપાયેલા હોય છે. ખાસ કરીને કેવા શાકભાજી? તો પાલક, કોબી, મેથી, ફ્લાવર. તો આની અંદર સૂક્ષ્મ બેક્ટેરિયા ખાસ કરીને તમે જોયું છે, કોબીજ છે, કોબીજની અંદર તેમજ ફ્લાવર છે, એ ખૂબ જ ફ્લાવરની અંદર અતિ સૂક્ષ્મ જીવજંતુઓ જે હોય છે એ વધારે રહેવાની શક્યતા રહેલી છે. અને એમાં પણ જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે આવા શાકભાજીની અંદર વધારે સમસ્યા રહેતી હોય છે આવા જીવજંતુઓ રહેવાની. તો મિત્રો, આવા સમયે લીલા પાનવાળા શાકભાજી જ્યાં સુધી વરસાદ ચાલુ હોય ને ત્યાં સુધી ન ખાવા જોઈએ બને ત્યાં સુધી. કેમ કે જ્યારે આવા શાકભાજી ખાવામાં આવે ત્યારે ઘણી વખત એની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવો અને સૂક્ષ્મ નુકસાનકારક બેક્ટેરિયા હોય છે, જેને કારણે આપણું પાચન તંત્ર બગડે છે. એક તો અત્યારે ચોમાસાની ઋતુમાં પાચન અતિ મંદ હોય છે, જઠરાગ્નિ અતિ મંદ હોય છે, અને એમાં પણ કોઈ એવો ખોરાક ખાવામાં આવે કે જે પેટને બગાડે છે, ત્યારે જઠરાગ્નિ અતિ મંદ થાય છે અને અતિ મંદ જઠરાગ્નિ છે એ શરીરની બધી ધાતુઓને નકારાત્મક અસર કરવાની સાથે સાથે શરીરમાં વાયુ બગાડે છે. શરીરમાં જ્યારે વાયુ બગડે ત્યારે શરીરમાં થતા જે 80 પ્રકારની બીમારી છે એમાંથી કોઈ પણ સમસ્યા થઈ શકે છે. જેમ કે જો મોટી ઉંમરના લોકો હોય તો આ લોકોને સાંધાના દુખાવાની સમસ્યા થાય, ગોઠણના દુખાવાની સમસ્યા થાય, અન્ય સમસ્યાઓ થાય અથવા ઘણા બધા લોકોને પેટની સમસ્યાઓ થાય. શરીરમાં જ્યારે વાયુ વધે ત્યારે શરીરમાં એક પ્રકારનો ગેસ પણ બનતો હોય છે અને જેને લીધે માથાથી લઈ અને પગની પાની સુધી ઘણી બધી સમસ્યાઓ થવાની શક્યતા રહેલી છે. ત્યારે ચોમાસાના 2 કે 3 મહિના જ્યાં સુધી વરસાદ ચાલુ હોય, જ્યાં સુધી વાતાવરણમાં અતિ ભેજ હોય ને ત્યાં સુધી લીલા પાનવાળા શાકભાજી ઓછા ખાવા જોઈએ. બને ત્યાં સુધી કઠોળ અને કઠોળમાં પણ મગ છે એ જ અત્યારે ચોમાસામાં ઉત્તમ માનવામાં આવે છે. કેમ કે અન્ય જે દાણાવાળા શાકભાજી હોય છે એ પણ શરીરમાં વાયુ વધારનાર હોય છે. ત્યારે જ્યારે મોટી ઉંમરના લોકો હોય છે જેમને વાયુના કારણે શરીરમાં દેશી ભાષામાં એમ કહેવાય કે વાના દુખાવાની જેમને સમસ્યા હોય તો આવા લોકોને અમુક પ્રકારના દાણાવાળા શાકભાજી, બીજવાળા શાકભાજી હોય, જેમ કે ભીંડો છે, વાલ છે, પાપડી છે, આવા શાકભાજી ખાવાથી પણ વાયુ વધતું હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે ખાવું શું? ત્યારે ખાસ કરીને બેસ્ટમાં બેસ્ટ છે મગ છે, મગની દાળ છે, તુવેરની દાળ છે. વધારે પડતી દાળનું સેવન છે ચોમાસામાં વધારે ફાયદાકારક થાય છે. અને જ્યારે આપણે સબ્જી બનાવીએ ત્યારે એની અંદર સૂંઠ અને અજમાનો અવશ્ય પ્રયોગ કરવો જોઈએ અત્યારે, કેમ કે અજમો અને સૂંઠ બંને છે એ વાયુનાશક ઔષધિઓમાં સૌથી શ્રેષ્ઠ પરિણામ આપનાર છે. એટલે અજમો અને સૂંઠનો પ્રયોગ વધારે કરવાથી વધારે ફાયદો થાય છે. અને દિવસ દરમિયાન ખાલી એક ચપટી સૂંઠનો પ્રયોગ હુંફાળા પાણીમાં નાખી અને પીવામાં આવે, કરવામાં આવે આ રીતે સૂંઠનો પ્રયોગ, તો એ વાયુ પણ ઘટાડે છે. શરીરમાં વાયુ દોષ ઘટાડવાની સાથે સાથે જો કોઈ પણ ખોરાકની સાથે આપણા શરીરમાં બેક્ટેરિયા ગયા હોય તો એને નીકાળવામાં પણ ખૂબ જ મદદ કરે છે સૂંઠ. એટલે હુંફાળા પાણીમાં એક ચપટી સૂંઠ દિવસ દરમિયાન ખાલી એક વખત સેવન કરવામાં આવે તો એ શરીરમાં વાયુ ઘટાડવાની સાથે સાથે પાચન અગ્નિ પણ વધારશે, જઠરનો અગ્નિ પણ વધારશે અને જેને લીધે પાચન શક્તિ છે એ સારી રીતે એક્ટિવ રહેશે, એટલે શરીરમાં વાયુ પણ નહીં વધે અને શરીર બને ત્યાં સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.